તો મિત્રો, આ બાજુ ચંપુલાલે દેશી જુગાર લગાયો. હું દેશી જુગાર લગાયો કો? દાડા આયા છે, કોઈ દાડા આયા છે મારા ભાઈબંધ ના. બકા, પતંગ ચગાવી કુ ઉતરાયણ જતી રહી.
આ રીતે ધક્કો મારી મારીને ઘેર પહોંચી જાય.
દોયડી.
મિત્રો, આપણે ગેરેજ ઉપર આવ્યા છીએ.
આ તો જ્યાં પહોંચો. એ તો લાગે છે યાર, એ ભાઈ તો હોતો પડતી. કડવાજી લુગડા સીવડાવવા આયા છે.
ના હો, મને તો તમારા ભાઈ અમુક કરાવ્યા હતા ને ખાલી કે તમે મોઢું બાંધેલું હતું તો વસે ઉપર ઓળખી ગયો, એમ કેવું થાય.
એ તો હું હંગાતો હતો એટલે. આ તો કો. તે લકડી મારી ચાલુ થઈ ગઈ છે. થોડો નહીં કાઢતી લગી રે.
થોડો નહીં કાઢતી નહીં. હવે આપણે જવાનું વીડિયો શૂટિંગમાં. તો મિત્રો, આપણે હવે આવી ગયા લોકેશન ઉપર આપણા બાઇક કમ્પ્લીટ કરીને. બટી બરોબર ના હેરાન કર્યા બાવ, ખરેખર જબરજસ્ત.
અને ઇધર આ ગયે હે ટંકુ.
દેવનું દુઃખ હોય તો હેરાન થઈ જ ગઈ યાર, એમાં કોઈ પેલી
અલે પણ આ દે
ટંકુ નું વાઘમાં લઈ લો.
વાત છે જ નહીં.
આ છે બાનું છોકરું છે કે નહીં?
હા
મંકુ.
મંકુ છે કે નહીં?
છે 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 છે.
તારું નામ શું હે? હા, ટંકેટ. હા, લેડી.
વાપર્યું બજાર વચ્ચે ધક્કા મારાય બોલવાને તો.
ઓના
વ્લોગ આવશે એટલે જોજો.
એ આરા ધક્કો મારતા હતા, હા, આરા ધક્કો મારતા હતા અને આરા પાછળ હેડ્યા હતા ને આ રૂમાલ બોધ ને તમે ફુવડ ને આરા રૂમાલ કાઢી.
તમે ખાલી વ્લોગ આવેલા જોજો.
ઓય, આ તો કે મારા ભાઈબંધનું બાઈક બગડી ગયું આયા તો.
આ નાડો પાવ કે નાના ધક્કો મારવા આવ્યો.
આબરૂ, અરે અરે અમુદી આબરૂ કઢા બોલાય રહ્યો.
હું નાના એટલે ધક્કો મારવા આયા.
દેવનું દુઃખ ભાઈ સાચું.
દેવનું તમે કીધું નહીં ને, એ તો વાત કરી. લે ફટાફટ વીડિયો ચાલુ કરન કરો.
દેવનું દુઃખ ના નીકળે તો લાખ રૂપિયા તને આલું.
તો મિત્રો, આપણે હવે વીડિયો સ્ટાર્ટ કર્યો અને આપણે રેડી થઈ જઈએ. ના સાઈડ આપણો બા ને આપણો બટીનો કટ પેલો બા કટ લોઈ. એ એ છેક તો જવાનું કટ લેવા લ્યા. હા, છેક તો જવાનું કટ લેવા જવાનું
એન્ટ્રી ખાલી હોય છે આટલેથી લેવાની.
એવું બરોબર. રેડી હો, મજબૂત કમ્પ્લીટ લાગે ભાઈ.
ઉલા.
તો મિત્રો, પહેલો કટ આવી ગયો ને
તો મિત્રો, પહેલો કટ આવી ગયો.
કમ્પ્લીટ.
કાપવાની છે બધી એને સાઈડ અને કરો ચંપુલાલની ચેનલને અને વિડીયોને લાઈક.
લઈ લઈએ બાઈક તો હવે કટ.
ચંપુલાલ, એ ચંપુલાલ, તમે બધા ચંપુલાલ ચમ કહે?
બોલો.
તમે તો કાળા છો.
હા, ચંપુલાલ તો કાળા હી, આટલા તો ધોળા હી યાર.
એ તો કેમેરાના કમાલ છે, બાકી રિયલમાં તો કલર ઓરિજિનલ બેઠો છે.
પગનું બધું ક્યાં કે વૈડી ઉપર ભાગવા સેટ થઈ જાય ને પેલું ઉંદેડા વાળું મેં કીધું
એમ કે વિડીયો તમારા આયરો એડિટ કરો.
કે આજ તો નાખો, આજ આપડે કાલ હોજે.
કાલ કાલ વિડીયો ઉતારશું કે એડિટ કરશું? રાત
કાલ તો આપણા વિડીયો ઉતારવાનું તો નક્કી હે. રવિવાર નહીં માતાજીનો?
કાલે ઉતારો તો પછી પંદર માટે.
કાલ બેઠક છે.
કાલ માતાજીના સેવા માટે રવિવાર આલવાનો હે, મંદિરને ધોવાના.
એવું છે? હું વળી બેઠક. હા, તો નક્કી ના કે ભુવાજી બગડી વળી હવે.
મેરે કો આના પડેગા.
હા
આના નહીં પડેગા, वो બાત તેરે કોઈ યાદ નહીં હે.
એ તો તમે ઘડીક કેન્સલ રાખો છો અને ઘડીક હરખું રાખો છો અને બધું કેટલા એનું કરો છો તમે. ઘડીક પેલું કોક કહેતા હતા.
મિત્રો, કહેવાય તો કટ આવ્યો હવે આ સાઈડ હવે.
ડાયરેક્ટ વાત કરવી એવું થવાનું એમ બરોબર.
એ ભાઈ બટી, હું તાર ચેડે ગમે એટલો આવું ને એ તો જે થવાનું થઈને રહ્યા, પણ હું થવાનું કેવી રીતે હાથ ભાગવાનો એ તો કહો. એ તો જે થવાનું છે વિધિના લેખ એ તો થયું.
પેલા હાથ ભાગવાનું તો તમે ફેરથી પૂછો તાન કઈ દે ને.
હમ
ધોકો તો મેલો લે.
કનો તારો તો કો તને ખબર હે ભાઈ, બાઈક એ નતો આ પડે એ નહીં.
હું કોઈ ફેટ કરું
પછી નીકળું પછી તમે બોલાવો. પેલો હેડે હેડે તમારા જોડે જ આવતો હોય એવું લાગે.
લે હાડો. ના હોય હું વાત કરો આટું ઓયડી ઉપર પોકવાનો કેવી રીતે?
તો મિત્રો, આપણે એક કટ પટ્યો ના, આ સાઈડ આપણે બાનો કટ આવ્યો, બાનો ને બટીનો.
એ ઓયડીના હાથ પગ ભાઈ જ જવાના છે.
હો, ચડો હડો હજુ અમારે ચડવાનું બાકી છે. ચમ લોક મારી દીધો હોય?
તમારી પ્રોપર્ટી છે,
લે, મોબાઈલ લઈ જાડો તને કાઠું કામ છોડો.
ગવર્મેન્ટ.
આબુ તો લ્યો, આ બે બે મોબાઈલ લઈ જાઓ, પકડો.
તો દોસ્તો, ચંપુલાલ હવે માઉન્ટ આબુ ચડી છે. આ ટેન ટેડેન ટેડેડેન, બેકગ્રાઉન્ડ મ્યુઝિક ના મેળવું પડે ને એટલે ટેન ટેડેન ટેડેડેન ટેડેડેન.
મ્યુઝિક બદલો, મ્યુઝિક બદલો. હા, નહીં બરોબર. લડો, તમારો કટ આવ્યો બા તો જો ગોમ મરીને આવી ગયો ને.
તો દોસ્તો, હું અને ચંપુલાલ વગર કેમેરા સારું કરી હું વ્લોગ ઉતારું છું ગાઈસ, કારણ કે કેવું છે ખબર છે, મારે વ્લોગ બનાવે એવું કોઈ છે જ નહીં.
બોલો,
શું વ્લોગ બનાવો કહો?
તને ક્યાં ડોશી નહીં?
ડોશી છે પણ ડોશી તો કેમેરા આવવાની જ ના પાડે છે.
ચમ?
તો એમ કઈ કેમેરા લાઈવ વિડીયો બનાવે, છૂટા વાહન છોડે છે મને માતાના.
એટલે આ સાઈડ જબરજસ્ત નર્સરી હોય તો કશું નહોતું.
આ ખાલી આ મૂછો હે
એ આ ચાને ચાલુ કર્યું હોય તો કશું નહોતું.
વાપરો જ ખરી, પણ આ ખાલી મૂછો જ વધી ગઈ છે, બાકી ડોશી આગળ તો આમ થઈ જાય.
હા ભાઈ, હમ
હા રાખી.
નીચે થઈ જાય બરોબર.
અને આ છે ગાડું.
આમ મોઢે આ હોય બેહી જા.
લાવ મોબાઈલ લાવ રહ્યો.
આમ જણો આમ ભક્તિ બેઠો ને રીતના.
ઊંચું નહીં થઈ જાય.
કાકો તો બે આખો પતળો ઓય કણે થોડો વચ્ચે
રેડી? તમે ચી સાઈડથી આવશો?
હું આમથી આવું.
પેલી સાઈડથી આવો ને. તો મિત્રો હવે વાનો કટ આવ્યો, આપણે કટ સ્ટાર્ટ કરીએ છીએ.
હું બોલે, હું બેઠા બેઠા વિચારું, હે મને
મંત્ર મંત્ર માર, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા બધું મંત્ર તારા ભંગ પડું.
ના ના હું કળવા વિશે વિચારું, બેઠો બેઠો કળવા વિશે વિચારું.
વાના આજના દાડામાં હાથ પગ તો ભાગવાના હી, પણ હવે એ જગ્યાએ પોક
ત્રણ તો વાજી ગયા, હવે કળવો ચાણ એની જગ્યાએ જાશે ને એના હાથ પગ ભાગશે. મને આ વસ્તુ સમજાતી નહીં, પણ મને જે દેખાય ને એ થયા તો નહીં જ રહેતું.
એના હાથ પગ ભાગવાના.
પણ
એ પેલો તું તારી રીતે કહી તો એના હાથ પગ ભાગવાનું લેખ બાના ઘર ઉપર.
તો મિત્રો બાનો અને બટીનો કટ કમ્પ્લીટ આવી ગયો. લડો રેડી? ઓ હળો રેડી.
આજો કટ બતાવજો.
જોઈ લો, કમ્પ્લીટ આવી યાર.
કઈ એક વખત વાપરવાનું શું થાય મારું બેટું ઈ સમજાતું નહીં કે આ દાડાના ત્રણ વાગ્યા
પબ્લિકને વધારે નહીં બતાવ, પબ્લિકના વીડિયો જોવાનું ક્યાં પબ્લિકને કહી દેવાનું કે ચી ચેનલમાં આવવાનું કહી દો.
અરે પાંચસો પાટણ કાલ હોજે,
પાંચસો પાટણમાં આવવાનો. તો મિત્રો કાલે સાંજે પાંચસો પાટણમાં વીડિયો આવશે.
કાલે હોજે, કાલે હોજે એટલે કે અઢાર તારીખે સાત વાગે આવી જાય સાંજે.
કાલ સાંજે એટલે મતલબ કે ના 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 કાલ સાંજે એટલે અમારો વીડિયો તો સવારે આઠ ને ત્રીસે પડી જાય વીડિયો.
આયરો વીડિયો
એટલે આજે સાંજે આવવાનો વીડિયો બરોબર. આજે સાંજે કેટલા વાગે? સાત વાગે વીડિયો આવી જશે.
સાત વાગે પાંચસો પાટણમાં.
તો તમે પાંચસો પાટણમાં આવી જા તો તમે જોઈ લેજો
પછી લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, બરાબર?
બરોબર. અને લડો ચડવાનું સારી પાવું, આ ચડવાનું પાવું ચડી ચડો તમે
તો ગાઈસ મોબાઈલ પકડો, મારો પગ ભાઈ ગયેલો છે, ના કે હું હાર્યું ને એમ તોડે સાથે કૂદી જાઉં પગ. તો દોસ્તો બાઈકે મારો બૂટ તોડી નાખ્યો છે.
હા બટી, હવે હું પેલો કટ કેવી રીતે લેવાનું વિચારતો તો ખબર
આજા આજા
હે?
લઈ લો મોબાઈલ.
પિયા કે બાજાર મેં આજા આજા.
આ બધા કઈ ના મ્યુઝિક મ્યુઝિક મ્યુઝિક.
એમ ઢીચું ઢીચું ઢન ટડન ટડડડન એ ઢીચું.
<laughs>
આયરો હવે આજે કટ લેવાનો વિચારતો હતો ને હું, તમે આમ ક્રોસ આ બાજુ જો
મારું બેટું ઈ સમજાતું નહીં.
કોઈ સોય આ ફૂલ રેસ ફૂલ સ્પીડમાં આવી જતું હોય અને તારા ઘર હોમું સ્ટેરિંગ મળી જાય અને તું કોઈક કામ કરતો હોય ને તારા હાથ તને અહીં ઠોકા તો ચોક તારા હાથ પગ ભાઈ જવાના હોય તો તો બાપ બની કયું. તો મારી વાત સાંભળ, લેટ હું તને સેફ જગ્યાએ લઈ જાઉં. એમ કરીને વાંચી તાર લઈને હેડવાનું મને. જલ્દી બટી બટીને તૈયાર થઈ આ જગાભાઈ તૈયાર થઈ જઈએ.
મારો કટ આવશે ને એમાં. ચાલો એ ફટાફટ તૈયાર થા કે યાર, પછી માથા દુખી યાર.
પેલા આયરું કે છે તારે તાર ખોટી વેમ ઘાલવા તો એને બોલાવવાનો આવતો હતો.
ડિરેક્ટ કર્યું
એટલે મોડું થાય.
મોડું આમ.
બાનો નો સદેવનો કટ પટ્યો હવે. અહીંયા કટ છે કનો તારો કટ હોય કણ
અરે ભાઈ ચાવી
ઓય પડી છે ચાવી.
લે આ ઓયડી વાંખી દેજો. હું એક્સ્ટ્રા પેલી
એ મારો કટ ચાણ આવી યાર.
તારો કટવાની ચેડે જ છે.
લડો ફટાફટ લઈ લો કટ એ રડો.
તાર કટ લઈ લઈએ તું ભાઈ જતો ના, તાર કટ નહીં લઈએ અમે. હાલ થોડું યાર રહીને લે.
માર ભાઈ જુઓ ટાઈમ પાંચ ના પંદર થયો તો એ પંદર મિનિટ વધારે
હા તું અમારા ટાઈમ જોવી ને.
ટાઈમ નહીં માર ભાઈ. આ બંધ નહીં યાર ભાઈ, પાછો ભાઈ દોડમ દોડ થાય ભાઈ. એક પબ્લિકની કોમેન્ટ આવી, ચંપુલાલ તમે વિડીયામાં ઉતાવળમાં કેમ આવો? હવે હું કેવું પબ્લિકને યાર. તો મિત્રો આજે આપણે આવ્યા હતા દસ વાગે આવ્યા હતા, પણ મને વિડીયો ચાલુ કર્યો એક વાગે.
લે આ ઉપડાવજે, કારણ કે એ મિત્ર કારણ ખબર તમે બ્લોગ જોયો હશે. ત્રણ વાગે સુધી બટી ભાઈ બાઈકમાં હેરાન થઈ ગયા અમે, તો અસ્કરે એરું પાહુ બંધ થઈ ગયું.
હા બંધ થઈ ગઈ,
રાણી
સક્સેસ નહીં થઈ ને
નહીં શકશે.
એ બટીમાં ભૂલ આવા ભાઈ.
ના આટલા લે એ લેટજે રઘુબા આવી એટલે કટ લઈ લેજે.
તો તો બટીમાં ભૂલ છે બરોબર. લેડો
એ અચ્છા, આયરા એ ગામથી શું કરવા આયા?
હા
વાયકન
હવે થોડો ટાઈમ બાકી રહ્યો
તો મિત્રો હવે સહદેવનો અને કડવાજીનો અને બાનો કટ પટ્યો.
હવે પાણી ઊંધેડું હા કરે ઊંધેડું અસ્તી
તો અહીં જોવાનું
ફરી એક કટ આગળનો કટ લેવાનો.
ઊંધેડું કેટલે એ બા જાજુ હોય જોજો ખાલી.
ફરતો તાર મેળે પડ્યો પછી હું હાર્યો કટાલ દે સપને
એટલે ઉભો ના થતો તરત તરત.
એમ લેહાર નહીં. હું અહીંથી પડ્યો એટલે
હા, પણ ઓયથી ઉભો ના થતો એટલે એ પ્રમાણે રાખે રહીને બધા
તો હું હાલ સ્ટેબલ નહીં રાખતો કેમેરો.
જો હું આમ જો એટલે ઉંદેડો જોઈ જાય.
હમ હમ
ત્યાં બધા જાય ને અત્યારથી.
એકથી સ્ટેબલ ના ચાલે. પેલા તું એક ચલાવું. સ્ટાર્ટ.
તો મિત્રો, આપણો કટ હવે આવ્યો હ. ચેક મોળા મોળા આ સાઈડ બટી બુંદી ખાય હ.
બસ આ રીતે, બસ આ રીતે રાખ.
કટ સમજાઈ દે એટલે મન મારો.
તું બ્લોગ બંધ કર, સમજાય તું.
ના
તમારો કટ એવો છે કે તમારે છે ને બ્લોક બંધ કરીને ઘેર જતું રહે.
ના, કટ સમજાઈ દે ફટાફટ, ખબર પડે.
જો તાર કટ જેવો ખબર, વિડીયો ચાલુ થાય ને એટલે બા તને મારતો હશે, મારતો નહીં બોલતો હશે, મારવાનું તો આ ભાઈ ના કે ના આવડતી બા તારી રીતે બોલવાનું, જોણે સાયકલ તારી હે, ના આવડતી હોય તારા સાયકલ લઈ આવવાનું જવાનું તો આવવા તારા.
હમ
આ હા ભાજીને પડી હે જો.
તારી બા હા સાયકલ ફેવરી નાખી બધું મારી.
એટલે પછી જગુભાઈ જોડે આવતા હોય તેમ બાવાને બોલી રહ્યા, અલ્યા સાયકલ ભાજીને પડ્યો લે તે. અલ્યા ભલા માણસ સાયકલ ભાજીને પડ્યો, આ સાયકલ ભાજી નાખી એમાં આવડા મોટા માણસ બોલાતું છે ભલા માણસ, ઈવન મન કેટલું હોય યાર.
મોણો તો બચી ગયો કે.
હા, એને કોઈ નહીં છે, એનું શુકર મનાવો તમે. એટલે પછી કે આવી તો પણ તારા લ્યા ખર્ચો, તારા સાયકલમાં બી ખર્ચો નહીં આવે, મારા શેનો ખર્ચો ભલા માણસ, સાયકલ તમારી, આ સાયકલ તમારી, ના ના તારી સાયકલ લઈને ગયો તો.
એટલે મારી સાયકલ હતી.
પછી મારવાનું ચાલુ કરવાનું, થોડી તને માર પડે ને એટલે તારી આ તો મારો વર્ષે મગજનો ભરેલો, મારજે નહીં મારે નહીં તાર કહેવાનું, અને થોડી માર મારે ને તને એટલે હા, એટલે પછી કે આ તો મગજનો ભરેલો માનતો નહીં, એમ કરીને દોડવાનું તાર, બરાબર?
બે ત્રણ ધોકા તો આલી દઉં. હું તો હાથ ચુકલું છોડી દઉં ભાવ. હું પાછો માર પલે
લાવ ફોન.
લે, તો આપણો કટ આવી ગયો અને હવે કટ આપણે ચાલુ કરો.
પલકરમાં આવે.
તો ચલો બા, રેડી રેડી છે, સ્ટાર્ટ. રેડી. ચલો હે ગોગા મહારાજ.
પેલું કયું હતું?
એવા પણ મુન જગો ભાઈ નહીં આવતા.
તો મિત્રો, આપણા કટ હવે પટ્યા અને આપણે હવે નીકળવાનું ઘરે. આ સાઈડ હવે
પેલા કર બાકી રહી
તઈ
કે છે.
હવે હું પેલો રીબાઉ એ, પછી તમે એક આવો એ એન્ટ્રી એ.
એ લેવડો, હું નીકળું. ઓ હું નીકળું સાદેવ. હો હા,
ભલે આ તો પતી ગયું ને યાર. હવે કોઈ તને પતી ગયું.
તો પટી એ જ કહું તને. તો કેટલા વાગ્યા જો?
હવે દસ મિનિટ થા પણ
હું આઈને ચોય ભેગો થયો.
દસ મિનિટ પંદર ના યાર, ઉતાવળ થાય, ઉતાવળ સમજ ને.
હે હું આઈને
દસ દસ મિનિટ છેલ્લા
એમ નહીં,
ચોય ભેગો થયો.
કટમાં લોચો પડશે.
ઘેર પહોંચવાનું હજુ, એટલે કહું ઘેર પહોંચવાનું.
દસ મિનિટ થા વધારે.
તો મિત્રો, આપણે શૂટિંગના ત્રણ ચાર કટ બાકી હતા એમના, કે કેવા આપણે ગાડી ભરવા જવાનું હોય, તો આપણે હવે ઘરે નીકળવું પડશે. હજુ તો આપણે બાઇક લઈને આવ્યા એટલે બાઇક લઈને પહોંચતા હજુ વીસેક મિનિટ થઈ જાય. હોયથી આપણે ઓગણીસ કિલોમીટર જેવું થાય કાયણ. તો આપણે હવે નીકળીએ ઘરે. હજુ તો આપણે છીએ કુવા અને આપણી બેગ પડી હજુ ત્યાં મેન લોકેશન ઉપર, ત્યાંથી હજુ કપડાને બધું લઈને આપણે ત્યાં જવાનું. તો મળીએ સીધા ઘરે જઈને હવે. તો મિત્રો, આપણે હવે ઘરે આવ્યા હતા વીડિયો શૂટિંગમાંથી. આ સાઈડ આપણે બબુએ ગોળી મંગાવી હતી, પણ હું ભૂલી ગયો હું. બબુ, હું ગોળી જ ભૂલી ગયો, ગોળી ભૂલી ગયો બેટા. કાલ લાય, કાલ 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 કાલ.
ઓકે કહી દે.
ઓકે કહી દે, ઓકે.
ઓકે આખું કરી દે.
હવે ના બોલાય, હવે હવે ટોમેટો ખાઈને પછી બોલા નહીં. આ સાઈડ સબ્જીનું કામકાજ ચાલુ ને આ સાઈડ મમ્મી લોટ બાંધો, આ સાઈડ અમારા દાદી ચણા પોલી. આ ચણા થોડીક બે ખાઈએ તા. આ સાઈડ બચ્ચા પાર્ટી રમે છે.
उससे पहले दो बोले, अरे मैं एक बोला तो पहले. શું આ મેં રમવું જોઈ લે.
કૂદ કૂદ. તો મિત્રો, હવે આપણે જુદો ચા બા મસ્ત મુકાઈએ ઘરે, ચા પાણી કરીને ફટાફટ નીકળવાનું ગાડી ભરવા. મમ્મી, ચા મૂકજે, ચા મૂકવાડો. બહુ બધા ચા પીવો? નહીં પીવો? કોઈ નહીં, ના પીવો તા.